નમસ્તે ગ્રાહક મિત્રો, કેમ છો? મજામાં? તમારા માટે છે ને ભાઈ, ફરી વખત રીસ્ટોક માલ આવી ગયો છે. સુરતી પટોળો આવશે, ન્યૂ કોન્સેપ્ટમાં છે. બહુ બધા કસ્ટમરનો પેન્ડિંગ ઓર્ડર હતો ભાઈ, એમનો આજે બધાનો નીકળી જવાનો છે. જો આખો પીસ તમને છે ને ફર્સ્ટ ઓપન કરીને બતાવીએ, પછી એમના કલર કોમ્બિનેશન બધા બતાવવાના છે. એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર આખી પ્યોર સિલ્કી પટોળું આવશે સાડી. જુઓ, આ એમનું પાલવ રહેવાનું રહેશે. જો આ રીતે આખું ઓલ ઓવર અને યુનિક પલ્લું આવશે. જો એમની ડિઝાઇન પણ એટલી જ મસ્ત છે. આ રીતે આખી પટોળાની પેટર્ન પણ જો આખી અલગ અને લેટેસ્ટ પેટર્ન આવશે. પ્રીમિયમ ક્વોલિટીનું આખું ફેબ્રિક આવશે ભાઈ. જુઓ, ઘરે ધોઈ શકાય ટાઈપનું વોશેબલ જ આવશે ભાઈ. એમના બ્લાઉઝની વાત કરીએ તો એમના જ મેચિંગનું આખું બ્લાઉઝ આવશે. બ્લાઉઝ પણ આપણે એમનું તમને બતાવી આપીએ. જો આ ટાઈપનું આખું બ્લાઉઝ આવવાનું રહેશે એમના મેચિંગ અને બંને બાજુ સ્લીવ માટે બેલ્ટ પણ આવી શકશે. આ રીતે જો કલર પણ અત્યારનો યુનિક કલર જ છે ભાઈ. બીજામાં કલર કોમ્બિનેશન આવેલા છે, એ પણ તમને બતાવવાના છે. વીડિયો સ્કીપ નહીં કરતા. તમે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું કલેક્શન આવવાનું રહેશે. કલર કોમ્બિનેશન જોઈએ. જો રાણી કલર આવશે. બધા અત્યારના ન્યૂ અને લેટેસ્ટ કલર આવશે. જો આ રાણી કલર આવશે. ગમે એનો સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં સ્ક્રીનશોટ ફોટો પડીને મોકલી આપવાનો રહેશે. આખો જો મલ્ટી કલરમાં આખો યુનિક અને પ્રોફેશનલ કલર જ આવશે. જો વાઇન કલર આવી જશે, બીટ કલર. જો કપડું એકદમ સોફ્ટ પ્રીમિયમ ક્વોલિટીનું આખું ફેબ્રિક રહેશે ભાઈ. જો ધમાકેદાર વસ્તુ છે ભાઈ, બરોબર? ધૂમ મસાવે સુરતની અંદર, પટોળા પટોળા થાય ભાઈ, બરોબર? તમે નથી આવી શકતા શોપ ઉપર તો ઘરે બેઠા પણ મગાવી શકો, એ પણ ફ્રી શિપિંગમાં. કોઈ ફ્રોડ નથી, ટ્રસ્ટેબલ શોપ છે. 2થી 3 દિવસની અંદર તમને તમારા ઘર સુધી આ પીસ મળી જશે. જો કલરનું કોમ્બિનેશન આવશે, લેટેસ્ટ ડિઝાઇન છે ભાઈ અને માલ છે પણ લિમિટેડમાં ભાઈ. બહુ બધા કસ્ટમરના પેન્ડિંગ ઓર્ડર છે ને કેટલાને ફાસ્ટ રિપ્લાય પણ આવતી હોય છે, બરોબર? પછી નહીં કહેતા કે ભાઈ વસ્તુ ગમે મળતી નથી. એટલા માટે કહીએ, ગમે તો તમારો પીસ બુક કરાવો. પેમેન્ટની વાત કરીએ તો ઓનલાઈન ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરવાનું રહેશે. સીઓડી ઓપ્શન અવેલેબલ નથી. શોપની રૂબરૂ મુલાકાત લેવી. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. અહીંયા આવીને પણ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમારા રિલેટિવમાં ફરજિયાત શેર કરવાનું નહીં ભૂલતા. ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.